હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ વનસ્પતિમાં શ્વસન અને આ લેક્ચરની અંદર આપણે ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન આ ક્રિયા સાથે સંકળાયેલા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. Let's begin. Oxidative ફોસ્ફોરાયલેશનમાં અંતિમ ઇલેક્ટ્રોન ગ્રાહી કોણ છે? મિત્રો, આ પણ એક બહુ મહત્વની વાત છે કે ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશનની પ્રક્રિયા, એમાં ઇલેક્ટ્રોન વહે છે, પણ ઇલેક્ટ્રોનને છેલ્લે ગ્રહણ કરનારો ઘટક કોણ? તો થિયોરોટિકલ ક્વેશ્ચન છે, અહીંયા છે ઓક્સિજન. કારણ કે આખું ઈટીએસનો ચાર્ટ તમે જુઓ તો છેલ્લે ઓક્સિજન આ ઇલેક્ટ્રોનને ગ્રહણ કરે છે, બરાબર? અને પછી એ one half O two two H plus સાથે સંયોજાય અને એચ ટુ ઓ બનાવે. એટલે અંતિમ ઇલેક્ટ્રોન ગ્રાહી ઓક્સિજન છે. ખાસ તો મારે તમને એ યાદ અપાવવું જોઈએ કે અંતિમ ઇલેક્ટ્રોન ગ્રાહીને બદલે ઇલેક્ટ્રોન વાહક જો પૂછ્યું હોત, ઇલેક્ટ્રોન વાહક, તો પાછું આપણે ઓક્સિજન જવાબ નહીં આપત. તો તમારે સાયટોક્રોમ એ થ્રી, સાયટોક્રોમ એ અને એ થ્રી, એટલે એ થ્રી આપવું જોઈએ. પણ અહીંયા વાહક નથી, ગ્રાહક લખ્યું છે. છેલ્લે ઇલેક્ટ્રોનને ગ્રહણ કરનારો કોણ? તો આપણે જોવું જોઈએ ઓક્સિજન. એનએડીએચ પ્લસ અને F A D H plus oxidation oxidative phosphorylation દરમિયાન અનુક્રમે કેટલા એટીપીનું નિર્માણ કરે? તો આમ પણ તમારે ખાસ યાદ રાખવાનો સવાલ છે કે એક એનએડીએચ એચ પ્લસ અથવા તો એનએડીએચ ટુ અને એફએડીએચ એચ પ્લસ એટલે એફએડીએચ ટુ જ્યારે ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશનમાંથી પસાર થાય ત્યારે એનએડીએચ ટુમાંથી ત્રણ એટીપી અને એફએડીએચ ટુમાંથી ટુ એટીપી એનું નિર્માણ થાય છે. એટલે અનુક્રમે ત્રણ અને બે, એટલે જવાબ અપાય સી, થ્રી અને ટુ. વીજાણુ વાહકો તરીકે કોણ વર્તે? હવે ઇલેક્ટ્રોનનું વહન કરનાર ઘટક લિપિડના બનેલા હોય, કાર્બોદિતના બનેલા હોય, વિટામિનના હોય કે પ્રોટીનના બનેલા હોય? ઓકે, તો ઇલેક્ટ્રોન વાહક તરીકે જે ઇલેક્ટ્રોન કેરિયર્સ છે એ પ્રોટીનના બનેલા હોય છે. એટલે જવાબ આપીશું આપણે ડી, પ્રોટીન. ચાલો, ફોર્થ ક્વેશ્ચન, જોડકા જોડો. ઈટીએસ સંકુલ અને આ બાજુ છે સંકુલનું નામ. તો મિત્રો, તમારે જોવાનું છે સંકુલ એક કોણ છે? તો સંકુલ એક કોણ છે? એનએડીએચ ડિહાઇડ્રોજિનેઝ સંકુલ. એટલે એક સંકુલ એક, એની સામે આવશે ચાર, સોરી સોરી પાંચ. તો પાંચ ક્યાં આપ્યું છે? અહીંયા ને અહીંયા. એટલે એ અને સી માંથી કોઈ જવાબ આવશે, બી અને ડી નથી. સંકુલ ટુ, તો સંકુલ ટુ એફએડીએચ ડિહાઇડ્રોજિનેઝ એટલે કે ફોર, અહીંયા પણ આપ્યું છે અને અહીંયા પણ આપ્યું છે. આગળ વધીએ, સંકુલ ત્રણ. તો સંકુલ ત્રણ કોણ છે? તો સંકુલ ત્રણ છે સાયટોક્રોમ બી અને સી વન સંકુલ. એટલે સાયટોક્રોમ બી અને સી વન સંકુલ અહીંયા આપ્યું છે.
સંકુલ ફોર એ સાયટોક્રોમ સી ઓક્સિડેઝ સંકુલ અને સંકુલ ફાઈવ એટીપી સિન્થેટેઝ સંકુલ. એટલે આ બધા ઓપ્શન પ્રમાણે જોઈએ તો જવાબ આવશે ઓપ્શન સી. ઓકે, ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશનના આ સંકુલો વિશે તમારે માહિતી યાદ રાખવી પડે એવું છે. આગળ વધીએ મિત્રો. એફએડીએચ એચ પ્લસમાંથી જ્યારે ઉર્જા મુક્ત થાય છે ત્યારે કયા સંકુલમાંથી ઇલેક્ટ્રોન્સ વહન પામતા નથી? એટલે શું? તો કે ભાઈ એફએડીએચ એચ પ્લસમાંથી ઇલેક્ટ્રોન મુક્ત થાય તો એના વહન માટેનો ક્રમ કયો છે? જો કદાચ તમે સરખું જાણ્યું હોય, સંકુલ બરાબર યાદ હોય તો પહેલા ટુ, પછી થ્રી, ફોર, ફાઈવ એ પ્રમાણે ઇલેક્ટ્રોન વહે છે. સંકુલ વનમાંથી ઇલેક્ટ્રોનનું વહન થતું નથી. એટલે અહીંયા પાંચમાં તમે જવાબ આવશો આપશો જવાબ ઓપ્શન એ, સંકુલ વન. કારણ કે સંકુલ વન શું છે? એનએડીએચ ડિહાઇડ્રોજિનેઝ સંકુલ. એટલે એફએડીએચ એચ પ્લસમાંથી ઇલેક્ટ્રોન વહન પામે એ સંકુલ વનમાંથી પસાર થાય નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન, એનએડીએચ એચ પ્લસમાંથી ઉર્જા મુક્ત થાય ત્યારે કયા સંકુલમાંથી ઇલેક્ટ્રોન્સ વહન પામતા નથી? એન એનએડીએચ એચ પ્લસમાંથી ઇલેક્ટ્રોન્સ મુક્ત થાય એ સંકુલ વનમાંથી પસાર થાય, પછી સંકુલ થ્રી, ફોર અને five, one three four five. સંકુલ ટુ માંથી એ પસાર થતા નથી, કારણ કે સંકુલ ટુ એફએડીએચ એચ પ્લસના માંથી મુક્ત થતા ઇલેક્ટ્રોનના વહન માટેનું સંકુલ છે, એટલે સંકુલ ટુ માંથી પસાર થતા નથી. જવાબ આવશે બી. નેક્સ્ટ ક્વેશ્ચન સાતમો, નીચે આપેલ ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશનની આકૃતિમાં પી, ક્યુ અને આર શું સૂચવે છે? મિત્રો અહીંયા ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશનની આકૃતિ આપેલી છે, બહુ ડિટેલ વસ્તુ તો નથી, ખાલી એમ જ પૂછ્યું છે કે આ પી શું છે, આ ક્યુ શું છે અને આ આર શું છે. ઓકે, તો મિત્રો જો જોઈ શકો કે આ ક્યુ એ કણાભ સૂત્રનું અંતઃપટલ છે, કણાભ સૂત્રનું અંતઃપટલ છે. એટલે પી હોય એ બે પટલ વચ્ચેની જગ્યા એટલે આંતરપટલ અવકાશ, અને આર હોય એ કણાભ સૂત્રનું આધારક એટલે કે કણાભ સૂત્રીય આધારક અથવા મેટ્રિક્સ તરીકે ઓળખી શકો. તો આપણે જોઈ લઈએ તો પી એટલે આંતરપટલ અવકાશ, તો પી આંતરપટલ અવકાશ ઘણી જગ્યાએ આપ્યું છે. ક્યુ કણાભ સૂત્રીય અંતઃપટલ અને આર આધારક, એટલે એ બધા ટોપિક જોતા આપણને ખબર પડે કે અહીંયા જવાબ આવશે ડી, ઓપ્શન ડી. પી આંતરપટલ અવકાશ, આ છે કણાભ સૂત્રનું અંતઃપટલ અને કણાભ સૂત્રનું આધારક.
નેક્સ્ટ ક્વેશ્ચન, કણાભસૂત્રમાં પ્રોટોનનો ઢોળાંશ કઈ દિશામાં હોય છે? તો મિત્રો જોઈ શકીએ આ કણાભસૂત્રીય કેમિઓસ્મોસિસની વાત છે. આ કણાભસૂત્રનું ધારો કે બાહ્ય પટલ, બાહ્ય આવરણ, અને આ કણાભસૂત્રનું અંતઃપટલ એટલે કે અંતઃ આવરણ ને અંદરની બાજુએ ઉપસી આવેલા પ્રવર્ધો જેને આપણે ક્રિસ્ટી કહીએ. તો આ આંતરપટલ અવકાશથી પોલાણ તરફ, આંતરપટલ અવકાશથી મેટ્રિક્સ તરફ એ પ્રોટોન ઢોળાંશ હોય, એટલે આંતરપટલ અવકાશથી મેટ્રિક્સ તરફ પ્રોટોન ઢોળાંશ, આ દિશામાં પ્રોટોન વહે અને એટીપી બને. નેક્સ્ટ ક્વેશ્ચન, એટીપી સિન્થેટેઝ સંકુલમાંથી ટુ એચ પ્લસ વહન પામતા કેટલા એટીપી નું નિર્માણ થાય? તો બહુ ક્લિયર અને થિયોરેટિકલ ક્વેશ્ચન છે કે એક જોડ પ્રોટોન એટલે કે એક ટુ એચ પ્લસ આંતરપટલ અવકાશમાંથી એટીપીએસના એફ ઝીરો અને એફ વન મારફતે આધારકમાં આવે એટલે એક એટીપી નું નિર્માણ થાય, એટલે એક એટીપી નું નિર્માણ, એટલે અહીંયા જવાબ આપીશું આપણે વન એટીપી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ઓપ્શન આપ્યું છે ઇલેક્ટ્રોન પરિવહન તંત્ર બરાબર oxidative phosphorylation plus A T P synthetase. એમ નહીં, ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન એક પ્રક્રિયા છે કે જેની અંદર ઈટીએસ અને એટીપી સિન્થેટેઝ આ બેનો સમાવેશ થાય. ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ સિસ્ટમ ઈટીએસ એના સંકુલ one two three and four અને એટીપી સિન્થેટેઝ એટલે સંકુલ ફાઇવ, આ બધા ભેગા મળી અને ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન માટે જવાબદાર છે. એટલે અહીંયા જવાબ શું આપી શકાય? ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન બરાબર ઈટીએસ એટલે કે electron transport system plus A T P synthetase. એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે આપેલ વાહક ગતિશીલ છે, એટલે એ બધા વિવિધ વાહકોના નામ આપ્યા છે, તો ગતિ કરે એવો વાહક કયો? જો તમે ટેક્સ્ટબુકના ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન વાળો પોર્શન બહુ વ્યવસ્થિત જુઓ તો તમને ખ્યાલ આવશે કે ભાઈ સાયટોક્રોમ સી, કારણ કે સાયટોક્રોમ સી એ અંતઃપટલની બહારની બાજુ એટલે કે આંતરપટલ અવકાશ તરફ આવેલો હોય છે અને એ પોતે ગતિશીલ પ્રોટીન છે. ઓકે, એટલે અહીંયા આપણે જવાબ આપવો જોઈએ સાયટોક્રોમ સી. ઓકે, યુબિક્વિનોન કે પ્લાસ્ટોક્વિનોન એને આપણે ગતિશીલ પ્રોટીન અથવા તો વાહક પ્રોટીન કહી શકાય નહીં, કારણ કે એ પટલમાં આવેલા છે. જ્યારે સાયટોક્રોમ સી અંતઃપટલની બહારની બાજુએ સ્થિત હોય છે. ઓકે, જે ગતિશીલ પ્રોટીન છે. નીચે આકૃતિ કણાભસૂત્રમાં એટીપી સંશ્લેષણની રેખાંકિત પ્રસ્તુતિ છે. આમાં એટીપી સિન્થેટેઝ બતાવ્યો છે, આ એટી આ કણાભસૂત્રનું અંતઃપટલ બતાવ્યું છે આ એટીપી નો એફ ઝીરો એટીપીએસ નો અને આ એફ વન પોર્શન છે, અને અહીંયા આપેલો એરો, આ એરો બતાવીને પૂછ્યું છે કે આ પી શું છે. તો એરામાં ઓપ્શન જોઈ લો, H two, H plus, H two O કે ઓ ટુ. તો બહુ ક્લિયર છે કે પ્રોટોનના વહન દર્શાવવાનું હોય એટલે જવાબ અપાય option B H plus. A T P synthetase દ્વારા એડીપી પ્લસ પીઆઈ માંથી એટીપી નું નિર્માણ ક્યાં થાય? તો બહુ ક્લિયર વાત છે કે ભાઈ એટીપી સિન્થેટેઝ દ્વારા એડીપી પ્લસ પીઆઈ એ થવાની પ્રક્રિયા એફ વન એટીપી સિન્થેટેઝના એફ વન પોર્શન કે જે અંતઃપટલથી આધારક તરફ ઉપસી આવેલ ભાગમાં હોય, પણ અહીંયા જવાબ આપીશું આપણે એફ વનમાં થાય છે, એટલે જવાબ અપાય option D F one. A T P synthetase દ્વારા એટીપીના નિર્માણ માટે એચ પ્લસનો માર્ગ જણાવો. ફરીથી એ જ વાત છે કે ભાઈ એટીપી સિન્થેટેઝ દ્વારા એફ વન ક્યાંથી ક્યાં પસાર થાય? તો કે ભાઈ આંતરપટલ અવકાશમાંથી એફ ઝીરોમાં જાય અને એફ ઝીરોમાંથી એ એફ વનમાં આવે, એફ વનમાંથી મેટ્રિક્સ. ઓકે, તો આપણે ઓપ્શન વિચારી લઈએ તો મેટ્રિક્સમાંથી એફ વનમાં, તો આ તો નહીં આવશે. આંતરપટલમાંથી એફ વનમાં ત્યાંથી મેટ્રિક્સમાં, તો આંતરપટલમાંથી સીધા એફ વન એમ દર્શાવવા કરતા તમારે એફ ઝીરો વચ્ચે બતાવવું બહુ જરૂરી છે, કારણ કે એફ ઝીરો એ પારપટલ માર્ગ રચે છે, એટલે આ નહીં આપી શકાય. હા, આંતરપટલ પછી એફ ઝીરો અને મેટ્રિક્સ એવું કહી શકાય. હા, મેટ્રિક્સ તરફ એફ વન આવેલું હોય છે, પણ એચ પ્લસનો માર્ગ જો કહીએ તો માર્ગ એફ ઝીરો છે, કારણ કે એફ ઝીરો એ પારપટલ માર્ગ રચે છે. આ પારપટલ માર્ગ એફ ઝીરો એના દ્વારા આંતરપટલ અવકાશમાંથી મેટ્રિક્સ તરફ પ્રોટોન વહે છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી. પરિઘીય પટલમય પ્રોટીન સંકુલની બનેલી રચના. પરિઘીય પ્રોટીન સંકુલ એટલે કોણ? તો કે ભાઈ પરિઘીય પ્રોટીન સંકુલ છે એફ વન, અને એ પરિઘીય પ્રોટીન સંકુલ એવું છે કે જેમાંથી પ્રોટોન પસાર થાય ત્યારે એટીપી સંશ્લેષણ કરે, એટલે અહીંયા જવાબ અપાય ઓપ્શન એ એફ વન, પરિઘીય પ્રોટીન સંકુલ. તમે ટેક્સ્ટબુક બહુ વ્યવસ્થિત વાંચો તો એની અંદર તમને આ ટોપિક મળી જશે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે આ બધા સવાલો જે જોયા એ ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશનને લગતા હતા. આ સવાલો બધા સમજશો તો તમને થિયરી પોર્શન પણ બહુ સારો ક્લિયર થયો હશે. Okay, thank you, thank you very much.